જય જવાન જય કિસાન. તો આજ આપણે જવાનું છે રોનકભાઈ હારી સગાઈમાં. પપ્પાને તો મિત્ર પણ થાય છે અને સંબંધ બધા ઘણા બાજુ છે.
હમ.
મારા મમ્મી જો તૈયાર થઈ ગયા તો મસ્ત લાગે હો. જો તો લો પીપુડો વાગી રહે, ડીજે ના હોય એટલે પીપુડો જ વાગી કે. જો આટલી વહેલી પણ ગાડીઓ કેટલી બધી આવી ગઈ. પાર્કિંગ ઓમ છે અને જબર લાગે પપ્પા એન્ટ્રી તો બસમાં. આટલા વહેલા જો અમારો રોનકભાઈ હારી આવી ગઈ, એની ગાડી જ પડી લગભગ.
શું જોવાય?
હા, કોઈ પણ મંડપ બોજેલો હે. તો પપ્પા જો ગાડી પાર્કિંગ કરવા જાય, આગળ આપણે હેડીને ના આવવું પડે એટલે આપણે ઓજ ઉતરી ગયા. હા રોનકભાઈ આજ તો જો હારી ગાડી લઈને આયા હે. તો ફાઇનલી જો ગેલેરીમાં એન્ટ્રી થઈ છે. કેવું લાગે હે? હા, ડીજે વગર મજા અલગ હે ને? મજા? તમે યાર વહેલા વહેલા લાડવા ખાવા આવ્યા? હા, ચમ આટલા વહેલા લાડવા ખાવા આવ્યા?
વહેલા ખાવા પડે ભાઈ, થઈ જાય.
કે થઈ રહી મજા? તમે સેલિબ્રિટી જેવો લાગો. હા રિયુ, ચમ આમ કોઈ ચા પાણી નહીં મળ્યું?
આઠ લઈ લો ને આ વચ્ચે આઠ. ફોટો લઈ લો.
ચાલો હેડો, હવે આપણે ફટાફટ હેડો.
ઓકે.
નમસ્કારમ સમર્પયામિ. નમો નમઃ. ગળ્યું મોઢું કરાવો.
રહેજો ફોટો ભાઈ.
હાથ ખાતી પ્રાર્થના.
થોડા તો પાકીટમાં રાખજો કે.
ખવરાયેલી.
પેડો છોટો હવે એટલે. બીના બેન આવી જવું.
જે જોતું તો એ મળી ગયું ને? હા, અમારા ભાભીને ફર્સ્ટ લાડુ હોય ને. રીવ, તાર મેં કો ખાવું હે? પોણી જને નહીં. લો, આ મેઠાઈ તમે નહીં લાવી. તમારે પેલા હેરે દાબીને ખાજો હો.